અમે વિસનગરી ટ્રસ્ટ અમદાવાદ દ્વારા આજ રોજ તારીખ 19/7/2025ને શનિવારના રોજ કર્ણાવતી નગર ખાનપુરમાં આવેલ ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે તાજેતરમાં જ નિમણૂક પામેલ અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ શ્રી પ્રેરકભાઈ શાહનું શુભેચ્છા અભિવાદન પુષ્પગુચ્છ આપીને સન્માનિત કર્યા. આ શુભેચ્છા મુલાકાતમાં અમે વિસનગરી ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી પ્રવીણભાઈ પટેલ, ટ્રસ્ટી શ્રી પ્રતિકભાઈ મણિયાર, પ્રમુખ શ્રી બળદેવભાઈ પટેલ, મહામંત્રી શ્રી રાજેશભાઈ પંડિત, મીડિયા કન્વીનર શ્રી પ્રકાશભાઈ સોની, સહાયક ખજાનચી શ્રીમતી હેતલબેન સોની, કારોબારી સભ્ય શ્રીમતી હેતલબેન ચૌહાણ, શ્રી હિમાંશુભાઈ પંડિત, શ્રીમતી શકુંતલાબેન પટેલ, શ્રી પ્રણવભાઈ સોની અને હિરલબેન ઝવેરી હાજર રહ્યા હતા.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.